હો તું છોડીને મને જઈશ એ દાડે દુનિયા છોડી દઈશ.
કેમ છો વાલા મિત્રો? તો આ છે, આ છોકરીનું નામ છે કિંજલ ઠાકોર. તો દોસ્તો, આ છોકરી ખાતે એસ એમ ઠાકોરનો થોડા સમય પહેલાં ઇન્સ્ટાગ્રામમાં એક વીડિયો અપલોડ થયો હતો. એના કારણે એસ એમ ઠાકોરે આજે કેનાલમાં પડીને મરી જાઉં યા ગમે ત્યાં જઈને પણ મરી જાઉં એવી રીતનો વીડિયો બનાવ્યો છે. તો દોસ્તો, આ છોકરીને એના ઘરનાને એસ એમ ઠાકોરે વીડિયો જબ બનાવ્યો તો એને એના ઘરનાને પસંદ નહીં આવ્યો. એના માટે એસ એમ ઠાકોરને ઘણો ટોસ્ટ કર્યો હતો અને એના માથે પોલીસ કેસ પણ થાય એમ હતું. પણ દોસ્તો, એ બધી બાબત સાંભળીને એસ એમ ઠાકોરે એ છોકરી પર ખરાબ પગલું ભરવાની કોશિશ કરી અને એને ઘરે ગયો હતો. તો એને ઘરે ગયો તો એમાં કોઈકે એને ખરાબ પગલું ન ભરવા દીધો અને બસાવી લીધો. અને તો દોસ્તો, એસ એમ ઠાકોર એટલે કે બનાસકાંઠાનો રોસ્ટિંગનો બાદશાહ કહેવાતેલો. એ દરેક માણસ ઉપર કોઈ બી રીલ હોય કા વીડિયો હોય એના ઉપર રોસ્ટિંગ વીડિયો બનાવીને એને હેરાન કરતેલો. તો દોસ્તો, આ છે એસ એમ ઠાકોર બનાસકાંઠાનો અને એને રોસ્ટિંગનો બાદશાહ કહેવામાં આવે છે. મારે તો કોઈ એની સાથે વિરોધી નથી, પણ દોસ્તો, એસ એમ ઠાકોરને ભૂલથી એક પોસ્ટ અપલોડ થઈ ગઈ, એના માટે એસ એમ ઠાકોરને આખી ચેનલ ડિલીટ થાય એનું કારણ આવી ગયું છે આજે. તો દોસ્તો, વિડીયોમાં બની રહેજો, તમને હું પૂરી પૂરી હકીકત આમાં બતાવીશ. અને.